ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ બંને પત્ની સાથે દેડિયાપાડામાં સવારે મતદાન કરી વિવિધ બૂથોની મુલાકાત કરી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઉત્સાહ અને ઉમંગ વચ્ચે મતદાન પ્રક્રિયા કરવામાં આવી રહી છે, ત્યારે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ પોતાની બંને પત્ની સાથે દેડિયાપાડાના મતદાન મથક ઉપર મતદાન કર્યું હતું. મતદાન બાદ લોકસભા બેઠક ઉપર યોજાઈ રહેલા મતદાનના બૂથો ઉપરની પણ મુલાકાત કરી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં લોકો મતદાન કરી શકે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. ચૈતર વસાવાએ પચાસ હજાર મતથી જીતવાની આશાઓ પણ વ્યક્ત કરી હતી.
લોકશાહીનો પર્વ છે, એમાં દુનિયામાં આપ સૌ જાણો છો કે ભારત એ સૌથી સૌથી મોટો લોકશાહી દેશ છે. ત્યારે અમે તમામ પુખ્ત વયના વડીલો, માતા બહેનો, યુવાનોને અપીલ કરીએ છીએ, આપને જે સંવિધાનિક મતાધિકારનો અધિકાર મળ્યો છે ત્યારે તમામ લોકોએ પોતાના પરિવાર સાથે ઘરથી પોતાના મતબૂથ પર જઈને ત્યાં પોતાનો અમૂલ્ય મત આપીને, એક મત દેશના નિર્માણ માટે આપીને બધાએ સહયોગ કરવો જોઈએ અને વધુને વધુ ઊંચું મતદાન થાય એવી સૌને અપીલ કરીએ છીએ. સાથે સાથે આજે અમે ભરૂચ બૂથો પર અમે ઉપસ્થિત છે ત્યારે આ ભોલાવ, ઝાડેશ્વર જેવા બૂથો પર કેટલાક અસામાજિક તત્વો પોતાની આઈડેન્ટિટી નથી, કાર્ડ નથી, છતાંય અંદર ઘૂસે છે અને પોતાની સરકારનો રોબ જમાવવાની વાત કરે છે. ત્યારે એમને પણ કહેવા માંગીએ છીએ, ક્ષત્રિય સમાજને ગાળ દેવાથી, પટેલ સમાજને ગાળ દેવાથી કે આદિવાસી સમાજ કે ચૈતરભાઈને ગાળ દેવાથી મત નથી મળવાના. અગર તમે ત્રીસ વર્ષમાં કામ કર્યું હશે તો કામ ગણાવીને તમે મત માગી શકો છો. આવી રીતના દારૂની લેરમસર કરવાથી કે દાદાગીરી કરવાથી લોકો તમને મત નથી આપવાના. આ વખતે તમારી કરણી અને કથની લોકો જાણી ગયા છે, એટલે ભરૂચ લોકસભા અમે આ વખતે જીતીએ છીએ અને પચાસ હજારના વધારે લીડથી જીતીએ છીએ.